મને નહોતી ખબર કે અહીંયા અમને બોલાવીને અમારા પર આટલા બધા માછલા ધોહે. આજે તો આદિને કહી જ દઉં, ગામડે જ વહી જવું છે, રહેવું જ નથી.
શું થયું? કેમ આટલા ગુસ્સામાં છો?
આદિ ગુસ્સામાં ન હોય તો શું કરે? અમે બેવ માણા ગામડે હારા જ હતા. ફોન કરીને તે જ અમને અહીં બોલાવ્યા ને તેડાવ્યા ને, અને પછી અમે જવાની વાત કરતા હતા તો તમે બેવ જણાએ ના પાડીને કે ન જવું, હવે અહીંયા શાંતિથી રહ્યો, જે કહેશો એ બનાવી દેશું ને તમે જેમ રહેશો એમ રાખશું.
હા હા
આ તું જ ને કહેવા વાળો.
હા.
અને તને ખબર છે ને, ઘડપણ અને બાળપણ હરખું હોય.
હા, પણ વાત શું છે? થયું શું?
એ કહું તને, હવે છે ને મારી ઉંમર એ નથી કે એક જ વખત એક જ ટાણે ને એક જ ભાણે બેહીને હું પેટ ભરીને ખાઈ શકું. આખા દીમાં થોડું થોડું હું ચાપુ ચપટી બે ચાર વાર ખાવ. તો મીરાને મેં કીધું મને ભૂખ લાગી છે, મને ખાવાનું બનાવી દે. ના જ પાડી એણે કે લે તમારે તો આટલી વાર ગળસવા જોઈ છે ને હું તમારા આટલા વાસણ નહીં ઘસું ને ઘરમાં અનાજ નથી ને એ તમે પૈસા દો તો જ બધું આવશે. મારો એક રોટલો આખા દીનો ભારે પડે છે તમને.
અરે રે રે, આવું કર્યું એણે?
હા, અને મારે છે ને આ તાર બાપુ ગયા જ છે ને, હું જાવ જ છું ગામડે, મારે અહીંયા નથી રહેવું.
ના ના, અરે તમે એમ થોડા હું તમને જવા દઉં.
એ ના,
મારી વાત સાંભળો, તમે ગુસ્સો ના કરો. હું મીરાને ખીજાઈશ, એને કહીશ કે તારે આવી રીતે બા સાથે વાત ન કરાય, અને હું એને સમજાવીશ.
કોઈ ફાયદો નથી, કોઈ જ ફાયદો નથી. મેં એને પહેલાં પ્રેમથી જ સમજાવી જોઈ, એ ન માની ને એ તો ઉછળી છે એટલે કેવી જાણે આમ મેં કેમ એનું કેટલું બધું નુકસાન કરી નાખ્યું હોય એમ. મારે અહીંયા નથી રહેવું
એનો સ્વભાવ થોડો એવો છે, ચીડિયા જેવો.
તે એ મારે માટે નથી હો.
પણ તમે શું કામ આટલું બધું ગુસ્સો કરો છો? તમે તો કેવા સારા, ભોળા અને ડાયા છો, અને તમે તો વડીલ કેવાવ. હવે એને છોકર મતમાં કાઢીને એનું બહુ ગણકારવાનું ન હોય.
એટલે ભૂખ્યા રહેવાનું?
ઓર્ડર કરવાનો, અને જો એ ન માને તો મને કહેવાનું. હું કહું છું ને હમણાં, શું કામ જમવાનું ના આપે? આપે જ ને. હા, ઘર તમારું છે, એનું થોડી છે. અને બા, તમે આવી રીતે ગુસ્સો કરશો ને તો મને નહીં ગમે.
કાંઈ નહીં, કાંઈ નહીં, તને ન ગમે તો. અને મારે તને ગમાડવું એ નથી. બપોરે જ્યારે મેં ખાવાનું માગ્યું ને તું હાજર હોત ને તો તને ખબર પડત કે મારા પર કેવા માછલા ધોવે છે.
સાચી વાત છે તમારી, પણ બા જવા દો ને હવે.
મારે કાંઈ નથી જવા દેવું, મારે બસ હવે ગામડે જવું છે. હો વાતની એક વાત.
ના, હું તમને નહીં જવા દઉં. તમે ગામડે જતા રહેશો તો હું ફરી પાછો એકલો થઈ જઈશ. હા, તમારા અને બાપુજી વગર મને એમ પણ ગમતું નહોતું, અને એટલા સમય પછી તમે આવ્યા છો તો હવે તમે પાછા જતા રહેશો એટલે મને નહીં ગમે.
4 વર્ષથી હતો જ ને એકલો તારી બાયડી હારે. બસ તું એમ રહે ને, અમને બંનેને અમારી રીતે રહેવા દે. અમે બેવ છે ને એક રોટલામાં અમે બેવ ખુશ હતા અને લોહી બનતું તું જ અમારું.
મારી મજબૂરી હતી એટલા માટે 4 વર્ષ એકલો રહ્યો અને હવે ભેગા રહેવા માગું છું તો આવું બધું થાય છે. આમાં તમે કહો કે હું શું કરું? અને જો હું આનું કંઈ સોલ્યુશન લાવીશ. તમે ગુસ્સો ના કરો. હું કંઈ રસોડામાંથી હમણાં જ તમારા માટે નાસ્તો લેતો આવું, બહારથી લેતો આવું.
ના, તને ખબર છે ને, મેં ને તારા બાપુએ કોઈ દી અમે બહારથી કાંઈ નથી ખાધું. જ્યારે ભૂખ લાગી હોય ને ત્યારે અમારા ઘરમાં રોટલો કા ખીચડી કા કઢી હોય જ, અને અમે બેવ માણા ખાઈ લેતા હોઈએ જ. મારે કાંઈ નથી ખાવું બસ. અને તું અહીંયા મારી સામે એટલો ભોળો બનેસ, ત્યાં તો મિયાની મીંદડી થઈ જાય છે તું.
એટલે તમે કહેવા શું માગો છો?
ઈ જ જે તું સાંભળે છે.
એને ખીજાવું ને, એની સાથે બાંધું ને, તમારે જોવું છે ને? એને તમારી સાથે આવું કરવું જ નહોતું જોઈતું. એની હિંમત કેમ થઈ તમને ના પાડવાની? અરે તમે ઊભા રહો, હમણાં જ એનો વારો લઉં છું.
તારી આટલી કડપ હોત ને તો પહેલેથી જ ઈ નરમ હોત, આવું કરત જ નહીં.
એવું બધી જગ્યાએ ના હોય. અમારા બાપુ નરમ પડી ગયા હતા, પણ શું કરવાનું હવે? કંઈ થાય ન થાય. પણ તમે જુઓ, હવે હું તમને કરીને બતાવું છું. મીરા,
એ જોજે હો, પાછો બહુ તાડુકીને કહેતો નહીં, રડી પડશે ઈ. ધીરે ધીરે ખીજાજે એને.
મીરા, મીરા, તને ભાન પડે છે કે નહીં? અરે ગાંડા જેવી, મારી બાએ તારી પાસે ખાલી જમવાનું માંગ્યું હતું તો પણ તું ના આપી શકી. તને એટલી પણ ભાન નથી પડતી? હે?
પણ શું છે? મારો કઈ વાંક નહોતો. આ તમારા બા જ મને બોલ્યા કરતા હતા.
હા, એ તો બોલે જ ને. સમયસર જમવાનું આપવું જોઈએ ને તારે. હા, અરે જમવાનું નથી આપી શકતી તો તું મારી બાની સેવા શું કરવાની છે? અને તો મારે એટલી મારવી પડશે ને.
આદિ, લાગે છે મને. શું કરો છો તમે આ?
અરે લાગે તો ભલે લાગે, આ તારા શબ્દો પણ મારા બાને આવા જ લાગ્યા હતા. એનું શું?
આ બા, બા બચાવ, બા, બા.
હા, બચાવવા હવે કોઈ નહીં આવે. મારા બા રડતા હતા બાર, અને એણે જ મને મોકલ્યો છે અને કહ્યું છે કે છે ને, મીરાને તું સામે નથી બોલતો ને એના કારણે જ આ બધું વાત વધી ગઈ છે. અને આજે હું તારી સામે તો શું, તારું ગળું પણ દબાવી દઈશ.
આ બા, આ જનાવર જેવા થઈ ગયા છો કે શું? આ ગળું દબાવો છો મારું?
ગળું તો દબાવવું જ પડે ને. તું એક જમવાનું નથી આપતી, કાલ સવારે પાણી પણ નહીં આપે, મારા બાનું ગળું સુકાઈ જશે, એનું શું? હા, તું એટલું યાદ રાખજે, આ એક વાર તારી ભૂલ થઈ છે, પણ આવી ભૂલ હું બીજી વાર માફ નહીં કરું, સમજી તું?
ઠીક છે, હવે આવું ક્યારેય નહીં થાય, પણ પ્લીઝ મને મારો નહીં, પ્લીઝ.
પ્લીઝ પ્લીઝ મને નહીં, બાને કર.
આ આ.
ઊભી રે તું, હજી તું એમ નહીં માને, તારે તો પાટું ખાવું પડશે, પાટું.
ના,
લે લે.
આ મારો પગ.
આદિ, રેવા દે, નહીં માર આટલું બધું.
બા, તમે વચ્ચે ન આવતા, બહાર જ રહેજો. તમે અંદર આવશો ને તો આ ઝઘડામાં તમે પણ સામેલ થઈ જશો ને તમને વાગી જશે. અંદર મહેરબાની કરીને આવતા નહીં, દરવાજો ખોલવાની કોશિશ પણ નહીં કરતા.
એ આદિ, હવે હું એને ક્યારે જમવા બનાવવાનું નહીં કહું. મને તું છે ને તો બનાવીને ખાઈ લઈશ, પણ તું એને નહીં માર. એ આપણા ઘરની લક્ષ્મી કહેવાય, નહીં માર એને. પાછા આમ છે હવે તે એને માર્યું તો.
આહ, સારું, તમે કહો છો એટલે જવા દઉં છું, બાકી આજે તો આનો વારો પાડી દે. સમજી લેજે, બાના લીધે તું બચી ગઈ છો.
આદિ, આદિ, મારી ભૂલ થઈ ગઈ. મેં શું કર્યું છે?
અરે હવે બસ, ચૂપ થાને, વયા ગયા બા.
સારું થયું.
હા હા, તને વગર મારે પરસેવો વળી ગયો, મારી હોત તો હું થાત.
મને વગર મારી વાત એટલે
અરે મસ્તી કરું છું,
મસ્તી જ કરવાની. હા, જે દિવસે સાચે મને પડી ને એ દિવસે
એ તો મને ખબર છે, એ તો સામે સામે થાય ને. હા છે ને, આપણો બેડરૂમ છે, કુસ્તીનો અખાડો નથી.
પણ
હા, બધું અહીંયા ઉડવા મળે.
સાચું કહું ને, તમે એક્ટિંગ બહુ મસ્ત કરો છો.
હેમ?
તો તમે શું એન્ટ્રી મારી છે, ઓ my God.
અરે વાહ, હા એવું કહેતી રહેજે, મને સારું લાગે.
હા, પણ મારવાનું પાછું ખોટું જ રાખવાનું. એન્ટ્રીમાં હાથ નહીં ઉપાડવાનો, નહીં તો પછી એન્ટ્રી વિખાઈ જાય.
હા હા, એવું ક્યારેય નહીં કરું. પણ સાંભળ, તું આવું શું કામ કરે છે?
મેં શું કર્યું?
તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં કાંઈ?
આ સાચે લાગ્યું.
આ તો લાગે જ ને. તને કઈ ભાન પડે છે કે નહીં? આટલી તો ખબર પડવી જોઈએ ને કે બાને થોડા દિવસ સરખી રીતે સાચવી લે, પણ તારામાં એવું કઈ છે જ નહીં. એની સામે સામી શું કામ પડે છે? માગે આપને, હાજર કરને.
એ તો મારો જીવ માંગે તો એ પણ આપી દઉં.
જીવ કોણ માગવાનું? જીવ માગે તો જીવ લઈ લેજે, પણ જીવ ન માગે. જો હવે જો તું એમની આંખે થઈશ ને તો આપણું કામ નહીં થાય.
સારું,
અને એને જીદ પકડી છે કે અહીંયાથી ગામડે જતા રહેવાના છે. મેં અત્યારે તો જેમ તેમ મનાવ્યા છે, પણ મને લાગ્યું નથી કે માની ગયા હોય એવું. પણ જો આ ઝઘડો ભાળીને કદાચ માની જાય ને તો સારું.
હાય હાય, એવું હોય ને તો ભલે તમે મને બે ચાર વખત મારી લેજો, હું માર ખાઈ લઈશ, પણ એમને ના જવા દેતા.
અરે એમને એમ થોડો જવા દઈશ. હા, જ્યાં સુધી સહી નહીં કરે ને ત્યાં સુધી હું આ ઘરમાંથી જવા તો નહીં જ દઉં.
પણ તો જલ્દી કરો ને.
અરે મારે તો બહુ જલ્દી કરવું છે, પણ થતું નથી ને. હા, બા છે કે અને તું છે, ઘરમાં ક્યાંક ને ક્યાંક બાને તમે બંને ઝઘડો કરો અને મારે તો સમાધાનમાં જ રહેવું પડે છે.
સારું, હવે હું ધ્યાન રાખીશ.
સારું,
થાકી ગયા ને?
થાકી ગયો.
હું તે
પાણી લેતી આય.
માર ખાઈને કોઈ પાણી લેવા જાય? પી આવો અને મારા માટે લાવજો.
ત્રાસ છે હો તારો તો.
Thank you.
ને સાંભળ, હવે ઘરમાં એક દિવસ શાંતિથી રહેજે. હું ગમે તેમ કરીને એક દિવસની હા, મોઢું બંધ રાખે ને તો વધારે સારું. હું ગમે તેમ કરીને બા પાસેથી સહી કરાવી લઈશ અને સહી થઈ જશે ને એટલે આપણું કામ પૂરું. પછી તારે જે કરવું હોય ને એ કરજે. શું બોલવાનું નથી? પાણી હા લાવું છું, બોલતી નહીં. બીજું કાંઈ? ત્યાં બાજુમાં ઝેરની બોટલ હશે.